આજે અનેક વિસ્તારોમાં વીજ કાપ રહેશે. આજે અને આવતીકાલે અલગ અલગ વિસ્તારોમાં વીજ કાપ રહેશે, એટલે કે ચોક્કસ વિસ્તારમાં ફક્ત એક ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવશે, જે તે ટ્રાન્સફોર્મરમાંથી વીજળી મેળવતા ગ્રાહકોને જ અસર થશે. તો સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહી શકે છે. સમગ્ર અમદાવાદમાં વીજ કાપ નહીં રહે અને આ સાથે જ કામગીરીના લીધે શહેરના કેટલાક વિસ્તારોમાં વીજ કાપ રહેશે. તો સમગ્ર શહેરમાં વીજ સપ્લાય બંધ રહેવાની પણ ભ્રામક વાત છે. સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદમાં આજે અનેક વિસ્તારોમાં વીજ કાપ રહેશે, શું વધુ અપડેટ?
જે પ્રકારે ટોરેન્ટ પાવરનું આજે મેન્ટેનન્સ કામ બે દિવસ થવાનું છે, જેના કારણે કેટલાક વિસ્તારોની અંદર વીજ કાપ મૂકવામાં આવશે. સવારે દસ થી સાંજે પાંચ સુધી કેટલાક જે વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે તેમાં વીજ કાપ રહેવાનો છે. જે સોશિયલ મીડિયા પર ભ્રામક વાતો થઈ હતી, જે મેસેજ વાયરલ થયા હતા કે સમગ્ર અમદાવાદમાં શુક્રવાર અને શનિવાર એમ બે દિવસ વીજ કાપ રહેવાનો છે, પરંતુ જે વિસ્તારોમાં વીજ કાપ રહેવાનો છે તેની વાત કરવામાં આવે તો બીબી તળાવ, વટવા વિસ્તાર, મોટેરા, રાયપુરમાં પણ ઝંકાર એપાર્ટમેન્ટ એવા શિવરંજની, હાટકેશ્વર ડેપો, એ તમામ જે વિસ્તાર છે ત્યાં શુક્રવારના રોજ કાપ રહેવાનો છે. તો શનિવારના રોજ ભૈરવનાથથી હીરા સિનેમા રોડ, રિલીફ રોડથી પથ્થરકુવા રોડ અને જીવરાજ પાર્ક, સરદાર પટેલ સ્ટેડિયમ આ વિસ્તારોની અંદર જે છે તે વીજ કાપ રહેવાનો છે. એટલે કે આજે અને આવતીકાલે આ જે વિસ્તારો છે ત્યાં વીજ કાપ રહેવાનો છે. જી.
જી, આભાર દીપક સમગ્ર માહિતી આપવા બદલ.